તો અમરેલીના જાફરાબાદમાં આખલાઓનો આતંક સામે આવ્યો છે. કહી શકાય કે અમરેલીના રાજુલામાં આખલા યુદ્ધ જામ્યું. રાજુલાના માર્કેટિંગ યાર્ડ નજીક આખલાઓ યુદ્ધ કરતા નજરે ચડ્યા છે. બે આખલાઓ વચ્ચે યુદ્ધ થતા વાહન ચાલકોમાં ગભરાટ જોવા મળી હતી. તો પાલિકા તંત્ર કોઈ નક્કર પગલાં ભરે તેવી પણ માંગ ઉઠવા પામી છે. મહત્વનું કહી શકાય કે રાજુલાના રાજુલાના માર્કેટ યાર્ડમાં બે આખલાઓ યુદ્ધ કરતા નજરે ચડ્યા છે. આ આખલાઓ યુદ્ધ કરતાના કારણે વાહન ચાલકો પણ ગભરાયા છે. મહત્વનું છે કે અમરેલીના રાજુલામાં આખલા રાજ જોવા મળ્યું છે, જે આખલાઓ રાજુલાના માર્કેટ યાર્ડમાં યુદ્ધ કરતા નજરે ચડ્યા છે. રાજુલાના માર્કેટ યાર્ડ નજીક આ આખલાઓનો યુદ્ધ જામ્યો છે. બે આખલાઓ વચ્ચે યુદ્ધ થતા વાહન ચાલકો ગભરાયા છે, તો સ્થાનિકો પણ આ યુદ્ધ રોકવા પ્રયાસ કરી રહ્યા છે. પાલિકા આ અંગે કોઈ નક્કર પગલાં ભરે તેવી માંગ કરવામાં આવી રહી છે.